દસમાં પાંચની વાર છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે જો રોજની ગોળે સવારે નવરા થઈ ગયા છીએ.
હા, દસ વાગ્યા, હવે તો નવરા થાય દસ વાગે.
હમ જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જો આજે છે બોયધ આઈટમ, અને બોયધ આઈટમ કહેવાય અને દુર્ગા અષ્ટમી કહેવાય.
હા, બે કહેવાય, ધ્રુવ આઠમી કહેવાય.
હા, ભાદરવી આઈટમ છે એટલે બધું આજે કહેવાય. તો હું ને મમ્મી બે આઈટમ રહ્યા છીએ.
હા, આજે હું ને બે આઠમ રહ્યા છે.
હમ એક ટાણું કરવું હોય તો કરાય ને.
હા, જે તમને
હા, અપા કરવો હોય ને તો આખો દિવસ ફરાળે એક ટાણા જેવું જ થઈ જાય.
હા, ને અત્યારના ફરાળો એવા જ છે.
હા હા, અને કાલે વ્હાઈટ વાઘો બનાવ્યો હતો, એ આજે લેવા આવવાના છે. એટલે એની એ બેન કેનેડા ગયા હતા ને તો રામદેવ પીરની મૂર્તિ અહીંયા મૂકીને ગયા છે. તો આપણે એ રામદેવ પીરની મૂર્તિને આ વાઘો પહેરાવી અને એ બેન લેવા આવવાના છે ને તો આપણે મૂર્તિ કમ્પ્લીટ કરીને આપવાની છે. તો હવે આપણે રામદેવ પીરની મૂર્તિ છે ને વાઘા પહેરાવીને કમ્પ્લીટ કરી નાખીએ.
હા,
રામદેવ પીર તૈયાર થઈ ગયા છે. આ વ્હાઈટ વાઘા અને ગ્રીન પાઘડી કાલ બનાવી હતી ને, જો રામદેવ પીરની મૂર્તિને પહેરાવી દીધા છે વાઘાને. હવે એ બેન લેવા આવવાના છે આજે, પણ ભગવાન તૈયાર કરી દીધા છે. ઘરેણા એ બેન આપી ગયા હતા એટલે ઘરેણા પહેરાવી દીધા છે. અને આ વાઘોય જો મસ્ત ઘેર આમને આમ રે, તમે ધોઈ લ્યો ને તોય ઘેર વિખાય નહીં. તો તૈયાર થઈ ગયા રામદેવ પીર. અગિયાર ને દસ થઈ ગઈ છે અને બપોરની રસોઈ હું બનાવવા માંડી છું. અને મમ્મી ગયા છે આંખના દવાખાને. મમ્મીને આંખ નંબર થોડાક આમ તેમ હતા એટલે બતાવવા ગયા છે. અને રસોઈ આજે જો દુર્ગાષ્ટમી, હું મમ્મી બે રહ્યા છે એટલે ફરાળે બનાવવાનું છે ને રસોઈ બનાવવાની છે. તો અમે ફરાળમાં બનાવ્યું છે મોરૈયાની ખીર બનાવી છે, ખીર બની ગઈ છે અને બટેકાનું શાક બનાવીએ છીએ એટલે ફરાળમાં હાલે અને રોટલી સાથે ચાલે. એટલે જો અહીંયા બટેકા બાફીને ફોલી લીધા છે, શાક વઘારવા અહીંયા ટમેટા કટિંગ કરી લીધા છે, લીમડીના પાન તૈયાર છે, મસાલિયું લઈ લીધું છે અને તળવા છે મરચાં, તો આ ચાર મરચાં લઈ લીધા છે. મરચાં તળી અને જીરું મીઠું નાખી અને હવે આ બટેકા તેલ ગરમ થઈને કે આ બટેકા કટિંગ કરી લઈએ, પછી આપણે વઘારી લઈએ શાક બટેકાનું. અહીંયા જો તેલ ગરમ થઈ ગયું તો પહેલાં આપણે મરચાં તળી લઈએ, પછી શાક વઘારી લઈએ. તડાતડી બોલે છે મરચાં. હવે આપણે શાક વઘારી લઈએ. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે ને, તો પેલા આખું જીરું નાખશું. ઉપવાસમાં ખાવું છે એટલે આપણે રાઈ નહીં નાખીએ. પછી હળદર અને હિંગ મેં ભેગું છે એ નાખી દઈએ, પછી નાખી દઈએ લીમડીના પાન ને પછી નાખી દઈએ ટમેટું. હવે આ ટમેટાને થોડીક વાર સાતળવા દઈએ એટલે શું થોડુંક ચડી જાય. જો આપણે અહીંયા ટમેટા સતળાઈ ગયા છે તો એમાં પહેલા નાખી દઈશું સ્વાદ અનુસાર થોડુંક એવું મીઠું, કારણ કે બટેકા બાફાતા એમાં મીઠું આપણે એડ કર્યું હતું. હવે નાખશું લાલ મરચું પાવડર. આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે નાખી દઈશું મરચું. હવે આપણે આમાં અડધું લીંબુ નીચોવી દઈશું. હવે આપણે આમાં બાફેલા બટેકા એડ કરી દઈશું અને બાફેલા બટેકા મિક્સ કરી પછી આપણે થોડુંક નાખશું પાણી. સરસ મજાનું રસાવાળું બટેકાનું શાક. તો આપણું બટેકાનું શાક સરસ રસાવાળું શાક હો બટેકાનું, ઈ તે પાછું ઉકળી રહ્યું છે. અને વિપુલને બહુ ભાવે રસાવાળું બટેકાનું શાક. અને અહીંયા શાક બને છે ને કે અહીંયા મેં લોટી ગરમ મૂકી દીધી છે, લોટ બાંધીને રેડી રાખ્યો છે. હવે રોટલી બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દઉં હું. એક બાજુ રોટલી બને ને કે અહીંયા શાક એ બની જાય. બાર વાગી ગયા છે અને આજ તો અમે બાર વાગે જ જમવા બેસી ગયા છીએ. તો બટેકાનું શાક ને રોટલી, પપ્પાને ને મિતને, વિપુલ તો વહેલા જમીન વૈયા ગયા, હું રોટલી બનાવતી હતી ને ત્યાં. ને હું ને મમ્મી ફરાળ કરીએ છીએ, ખીર, બટેકાનું શાક ને ફરાળી ચેવડા ને એવું બધું લઈ લીધું છે ને બેસી ગયા છીએ.
હાલો બધા હા, આજે આઈટમ છે એટલે.
હા, આજ બોય આઠમ છે ને. સાત વાગી ગયા છે ને અમે ગયા તા શાકભાજી લેવા, તો શાકભાજી લઈને આવી ગયા છીએ. હવે હવે જો આ બધું ખોલવું છે, શાકભાજી બધું લૂસું જોઈએ. વરસાદ આવ્યો તો તે શાકભાજી બધું ભીનું ભીનું હતું ને.
હા, બધું સરસ કરી હતી.
જો હવે શાકભાજી ખોલીએ. હવે શાકભાજી લઈ આવ્યા હતા ને તો
હા, અલગ અલગ કલરના રીંગણા છે.
<laughs> બે જગ્યાએ લીધા હતા ને.
હા, બે જગ્યાએ લીધા હતા.
હા,
આ આપણે આખા રીંગણાનું શાક કરવું હોય તો આ તપેલીમાં સોડવાય, એમ મસ્તીનું થઈ જાય, બરોબર.
હમ
અને આ આપણે કટકાનું કરવું હોય તો સરસ શાક થાય.
હમ આ વરસાદનું બધું શાક છે ને લૂસીન અને આ કોટનના કપડામાં જો કોરું કરવા મૂક્યું છે, એટલે વાહરી જાય ને.
એટલે આ દેશી. હા,
આ વરસાદનું ભીનું શાક હોય ને તો પછી સારું ન રહે.
તો સોળી લેવી હતી, સોળીમાં કઈ સારું નહોતું ના શાક કેવા આવે સહી. હા
હમ વરસાદના શાકભાજી કઈ બહુ સારા ન આવે, પણ શાક લીધા વગરનું તો કઈ મેળ ન આવે.
હા હા, જો અમારે કોબી જાજી, કોબી જાજી ખાઈ ને એટલે કોબી જાજી લીધી.
હા, કોબી આમ થાય છોકરાઓને ભાવે છે.
હા,
બધા શાકભાજી આવી ગયા છે, રીંગણ, ભીંડો ને ટીંડોરા ને ટામેટા, તુરિયા ને ગલકા ને.
ટામેટા. હા
જો હવે આજે આઈટમ છે ને તો બનાવશું જ્યુસ. તો ચીકુ લઈ લીધા, કેળા ને બધું યારો લેતા જ આવ્યા છીએ. કા મમ્મી?
હા, આવજો બધા જ્યુસ પીવા, આઈટમ જાવો.
હમ અને જો આ બધું શાકભાજી કોરું થાય છે. અને મમ્મી, તમે સવારે આંખના દવાખાને ગયા હતા તો ત્યાં તમને શું ડોક્ટરે કીધું?
હા, મને કાંઈ નહીં, ઈ કે તમારે છે ને ક્રોસના નંબર છે, ક્રોસના નંબર છે અને મોતિયો બોતિયો કાંઈ નથી આવ્યું.
હા
તમારા આંખમાં જરીક મોતિયાની અસર હોય ને એવું લાગે, આમ કે ખાલી આમ ઝાંખું તમને દેખાતું છે.
હા
પણ મેં કીધું એમાં તો મારે સ્નાયુ હુકાઈ ગઈ છે, આંખમાં મારે નવ વર્ષ ત્યાં હુકાઈ ગઈ છે.
હા હા
આપણે આગળ તો ટેસ્ટ કરાવ્યું હતું બધું, સોનોગ્રાફિક ને બધું કરાવ્યું હતું.
હમ હા, મમ્મીની પેલા જાત્રામાં ગયા હતા ને ચારધામની જાત્રામાં, ત્યારે એક ભાઈનો ઝોકો વાગ્યો હતો કા, એટલે
હા હા હા, તે પછી ડોક્ટર કે તમને તમારે છે ને વર્ષે કે આઠ નવ મહિને તમને એવું લાગે ને તો તમારે ચેક કરાવી લેવાનું.
હા એકવાર ચેકઅપ કરાવી લેવાનો,
હા, ચેકઅપ કરાવી લેવાનું. તમ તાર કે તમને કોઈ આવડી ઉંમરે તમને કોઈ વાંધો નથી આપ્યું ના, પણ તમારો ક્રોસના નંબર છે ને એટલે તમને થોડુંક કેવરાવતું હોય કે.
એટલે થોડુંક ઓલું થાય. હા હમ
એટલે મેં કીધું એ વાત સાચી કે ચશ્મા કાયમ પહેરો છો? મેં કીધું નહીં, ચશ્મા મારા જોયા. એટલે કે ચશ્મા તો તમારા સરસ છે, ચશ્મા નહીં કરાવવા પડે. તાર પપ્પાને એમ જ કીધું, એને આંખ ફરકતી હતી
હા હા
તો કે દાદા તમને તો બહુ સરસ તમારા આંખીની તબિયત તો છે કે. એટલે એને ટીપા દીધા અને ઓલી દવા આપી છે.
એ ટીકડી આપી છે એક ખાલી કેલ્શિયમ માટેની.
હા હા, વિટામિનની ટીકડી આપી છે.
હા હા
એટલે તાર પપ્પાને નોર્મલ છે, મારે નોર્મલ છે.
હમ ચેષ્ટાબેન આવી ગયા છે ગેટે ગણપત દાદા પાસે.
એમ ન કરાય.
હમણાં તો છે ને ગણપત દાદા છે ને એટલે બે ભાઈ બેન તો કાંઈ અહીંયા ઘરે જ ન હોય. ગણપત દાદાને માંડવે હોય જાય, થોડીક વાર આરતીમાં જાય ને થોડીક વાર રમવા જાય, પછી હોમવર્ક કરવા ટાઈમે જોયું જાય, વાહ. કા ચેષ્ટા? ચેષ્ટાને જો સ્કૂલનું હોમવર્ક તો થઈ ગયું, ટ્યુશનનું બાકી છે. અને મિત, તારે?
મારે ચિત્ર.
મિતુભાઈને ચિત્ર બાકી છે, તો ચિત્ર કરે છે.
એ ઓલા ઘરેથી આવ્યો છે મોદક.
હા, જો મોદક આવ્યા છે બાબુન ઘરેથી.
ખાસ.
હમ
આનો.
તો હાલો, હવે અમારે બનાવવાનું છે ખાલી જ્યુસ, તો બનાવી નાખીએ. તો અમે જ્યુસ કરીને પી લીધું છે અને ફ્રી થઈ ગયા છે એ કામ કરીને. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ
કરવાનું ભૂલતા નહીં. Bye bye.